રાધાકૃષ્ણ મંદિરના આમંત્રણને માન આપીને આચાર્ય શ્રી પ્રમોદભાઈ જેઓ અત્રે પધારેલ છે, એમને આપણે સન્માન માટે અત્રે બોલાવીશું કે તેઓ અહીંયા વ્યાસપીઠનું સન્માન કરવા માગે છે. પણ વ્યાસપીઠ પણ એમનો આભાર માને છે અને એમનું સન્માન કરે છે. જોરદાર તાલીઓથી પ્રમોદભાઈને વધાવી લઈએ. પછી નીલમ યોગેશ કુમાર ઠક્કર અહીંયા વ્યાસપીઠ ઉપર આવશે, નીલમ. પછી બાલકૃષ્ણભાઈ શંકરભાઈ ઉપાધ્યાય અહીંયા આવશે વ્યાસપીઠ ઉપર. આજે નામ બોલું છું ઉપર આવે. શ્રી આચાર્યવર પ્રમોદજીનું આપણે કૈલાસ ગુરુકુલમ વતી ખેસ દ્વારા એમનું અભિવાદન કરીશું. પહેલા તાલીઓ ચાલુ રહેવી જોઈએ. આ તો હરિ અને હરનું મિલન હોય એવું લાગી રહ્યું છે. બિલકુલ બિલકુલ સરસ, ધન્યવાદ છે.